મેઘરજ વીજ વિભાગ બેની કચેરીના કર્મચારીઓની લાલિયાવાડી. ઢીમડા ગામે ખેડૂતો દ્વારા ડીપીનો પાવર વધારવા કરાયેલી અરજીનો બે મહિના બાદ પણ નિકાલ ન કરાતા સિત્તેર મણ ઘઉંનો પાક નષ્ટ થવાની તૈયારીમાં. ખેડૂતો રાવજીભાઈ કાળુભાઈ ખાંટે વારંવાર રજૂઆત કરતા છતાં વીજ કર્મીઓના પેટનું પાણી ન હલ્યું. ખેડૂતે રજૂઆત કરતા કર્મચારી ખોટી દમ દાટી આપતો હોવાનો વિડીયો વાયરલ. ડીપીમાં લોડ ન હોવા છતાં ગેરકાયદેસર રીતે કનેક્શન આપી દીધા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ થયો છે. પીડિતો ખેડૂતોએ વીજ વિભાગમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી. એક તરફ સરકાર ખેડૂતોના ઉત્થાન માટે અવનવી સ્કીમો અમલમાં મૂકે છે, ત્યારે આવા કર્મચારીઓને કારણે ખેડૂતો પરેશાન. ડીપીનો પાવર વધારી આપતા ખેડૂતોની પાંચ મોટર બળી ગઈ.
આવી બી ના મળે.
શું તમે
સાહેબ, મારે અરજી આલેલી બે મહિનાથી હજી સુધી કશું થયું નથી.
હલો.
એટલે એની અરજી
હમ ઓહી
હમ, પાવર વધારવાની, ડીપી ડીપી વધારવાની હતી.
હે
એક ચાલે છે. હેની ડીપી વધારવાની,
ઓકે, લોડ વધારવાની ટીસી પેલું સાહેબ નહીં, આપણે લોડ આમ
હમ
હેની ડીપી વધારવાની.
ચડાવીને વચ્ચે ને અરજી આપી કે આપણે તમારા ઘરમાં આપણે આવી
એ બે વખત મોટર બળી જશે. અત્યારે મારે પિસ્તાલીસ દિવસ થયા છે ઘઉં.
ત્રણ કનેક્શન થઈ ગયા, સોળની ડીપી કરવાની થાય. લોડ
સોળની ડીપી તો હાલમાં છે,
સોળની છે ને હમણાં
હાલમાં સોળની છે. અઢાર પા સાડા અઢારનું કનેક્શન ચાલુ છે હાલનું સ્થિતિ.
હલો, એ જો ખાલી ગાડી ફરી જોઈએ.
જોયું જોયું તે પણ ટીસી સાહેબ આપણને એના આધારે આપે એ પ્રશ્ન છે ને.
હલો, હા બોલ. પીએસ લોડ પીએસ નંબર આવે ને, લોડ વધારવા તારીખે છે બધા ટીસી બાકી. હલો, હા ભૈયા,
શી લેવી ટીસી કાઢીએ ને ફેલ ટીસી મારતી નહીં, પછી ડીપી પડી ગઈ ને, ડીપી ડીપી યાર નહીં મારતી.
હે, પણ સાહેબ તમે આપ્યું તો કયા આધારે આપ્યું એમ કહું છું. તમે ત્રીજું કનેક્શન આપ્યું, ગમે તેને કર્યું સાહેબ, એ કઈ
કોને મેં કર્યું? મેં કર્યું? કોને કર્યું? તો પછી એવી રીતે વાત નહીં કરવાની, બરોબર? વસ્તુ મેં કર્યું ને તો કહેવાનું યાર. તમે ડાયરેક્ટ તમે કર્યું વાત કરો યાર, એટલે જ્યાં એવું ત્યાં આગળ વાત કરો.
એમ નથી કહેતો. તમારી વાત તો કઈ પણ આપ્યું ગમે.
પછી તમારે રજૂઆત કરી તો હું તમે ના કહું છું યાર. તમે શું કીધું? મને આનું સોલ્યુશન કરાવો સાહેબ એમ કોણ તો હું કરી આલું યાર. તમે ડાયરેક્ટ તમે કર્યું તમે કર્યું કરો વસ્તુ યાર, ડાયરેક્ટ આવતા નહીં યાર.
અરે અત્યારે શું કરવું એમ કહો છો તમે, તો શું કરવાનું? તે જેને કર્યું હોય
મને સોલ્યુશન કરાવું એમ કોણ વસ્તુ હું કર્યો બેઠો. તમે તમે કર્યું તમે કર્યું વાપરો એટલે મેં કર્યું વસ્તુ વાત કરો યાર.
મેં મેં કઈ શબ્દ વાપર્યો? તમે કર્યું એમ મેં શબ્દ વાપર્યો એમ નથી કે એ જેને કર્યું એને તેમને જોયા વગર એ તે આપ્યું એમ.
હમણાં તમે બોલ્યા હતા વસ્તુ યાર, શું બોલ્યા હતા અમે તમે તો પછી યાર આડા ટાઈમથી તમારે ગમે તેમ ચાલતું હતું તો ચાલતા હતા, હવે દોડીને આવી ગયા, કેમ આવી ગયા હવે તમે? તકલીફ હવે કેવી રીતે પડી? આગળ નથી પડી તમે તકલીફ એમ કહું છું.
કનેક્શન તો પેલે ચાલુ કર્યું છે પછી એમનું એમનું કનેક્શન ચાલુ થયા પછી જ થયું છે પછી.
તો પછી યાર એક તો તો જેને કર્યું એને તકલીફ પડે પછી વસ્તુ સમજે
કયા ગામનું છે? કયા ગામનું?
સાહેબ આવું આવું ના બોલવાનું સાહેબ,
તમે યાર હવે થતી નહીં યાર. ના, તમે રજૂઆત ખોટી કરી, બરોબર? રજૂઆત તમે મારે સોલ્યુશન કરાવવાનું કહેવાનું, બરોબર?
ખોટી નથી. મેં બે મહિનાથી એ કરી છે અરજી.
વસ્તુ વાત તમે વસ્તુ એ રીતે વાત કરવાની, રજૂઆત કેવી રીતે કરી તમે? એ મારામ કરવાની આવતી જ નહીં વસ્તુ, બરોબર?
કઈ રીતના?
કામગીરી પહેલા પહેલા તમારે પૂછવાનું કોણે.
પણ જે સાહેબે કર્યું એમની વાત કરી મેં. તમને તમારું નામ લેયું, તમારું તમારા તમને કહ્યું હું તે પૂછું.
હા, તો એની વાત કરવાની. તમે તમે કોને આવી પૂછ્યું? કોને પૂછ્યું? કોને પૂછ્યું? તમે કોને પૂછ્યું? મારું કામ ડાયરેક્ટ કર્યું પૂછવાનું મેં સંભાળવું મેં નહીં.
અત્યારે અત્યારે કોણ છો? તમે છો, તમને જ પૂછું, કોને પૂછું?
જતા રહો તમે, જાઓ, હું નથી સંભાળતો, બરોબર? જતા રહો. બીજું કંઈ?
એવું છે એમ ને?
હા,
હા, તો લખીને આપી દો મને હેડો કાગળ પર.
મારે કોઈ લખવાનું આવતું નહીં. બીજું કંઈ બોલો.
એવું છે એમ ને?
હા, તમે રજૂઆત રજૂઆત બધી એવી રીતે વાત કરો પછી યાર.
તમારથી ના થાય એમ ને? થાકી જશે સાહેબ. પિસ્તાલીસ દિવસ ત્યાં ગયું સાહેબ. પેલા ડીડીસી પટેલ સાહેબ પિસ્તાલીસ દિવસ ત્યાં બે વખત મોટર બળી, શું કરવાનું?
હા, તો તમે એવી રીતે કેવું પડે સાહેબ, હું કેટલી વાર આવી ગયો, મારું સોલ્યુશન ગમે તેમ કરો.
કયા ગામનું એમ કે છે મને?
ડેબડાનું ડેબડાનું
હે, શું નામનું? લાવડે હું જોવડાવી દઉં.
રાજીભાઈ કાળુભાઈ ખાટ.
હલો.
અરજી મારી જોઈ લો તમે, કઈ ટાઈપની અરજી છે?
હલો.
મારે નથી જોવાનું, મોટા સાહેબ તમને કહે, બરોબર?
ઓકે, બા ઉપર જ છું, બે મિનિટ.
તમે તો પહેલા વખતે એ રીતના વાત કરતા મારી જોડે, હું અરજી બીજો વખત આવ્યો છું. તમારે ધ્યાન રાખવું પડે, અમારે ધ્યાન રાખવાનું.
શાંતિ રાખો. હવે મેં નહીં સંભાળો કીધું ને તમને, એ કામગીરી મારે નથી આવતી ભાઈ. અમારા સાહેબ કહે તમને, વાત કરો શાંતિ, બરોબર? શું કીધું સાહેબે તમને? શાંત વર્ષ ત્યાં થાય પછી મારે શું કરવાનું યાર, સમજ્યા? હું આવ્યો મારે બે વર્ષથી આવ્યો, સમજ્યા વસ્તુ? મારે પૂરી માહિતી ખબર હોવી જોઈએ કે કઈ રીતના કરી નાખું તમારું કામ? તમારે એમ કહો મારું સોલ્યુશન સાહેબ ગમે તેમ કરવું પડે એમ કહો તમે તમે કર્યું તમે કર્યું બડો વાપરા કરો પછી યાર. કરતા કરતો હોય માણસ, માણસ કરતો હોય ને, માણસ કરતો એ બી ના કરે પછી, સમજ્યા વસ્તુ યાર?
મેં તમે કર્યા એમ નથી કહ્યું, જેને કહ્યું એમ નહીં કહું છું. નહીં હું કરી હાથ જોડીને કરી દઈશ સાહેબ, ઘેર આવીને કરી દી, ખેતરમાં આવી નહીં.
સારું કરી દો, ચાલો.
સાહેબ હું વાત કરો તમે? જે જે સાહેબ હશે ને એને બોલાવીને કરાવી દઈશ એમ, એટલી તાકાત છે કાયદાની અંદર.
લેમડા કોડ બોલજો, કોડ બોલજો લેમડાનો.
પીટર પર વિદેશ પર
વિલેજ કોડ
વિલેજ કોડ
અહીંયા છે પણ બરાબર આમાં કેવું છે?
Zero two.
ગ્રાહક આવો બે બે મહિના વખત તમારી પાછળ ફરતો હોય તો પછી એને ખેતી શું કરે? બિલ બાકી ફટ દઈને આવી જાય છે. તમારી ભૂલના કારણે થયું છે ને પાછો ગ્રાહકની હમ દમ મારે છે. ગમે જેવો તમારે જેવો સાહેબ જ હશે ને બેઠ્યો છે કર્યું છે નહીં શું થાય? હું એક એમી ઝેટ કરાવી દઉં છું તમે બે દિવસની અંદર. મેં સનાઈન ટીમ હોય નહીં આવે તો પછી અવતાર ખોટો લેવું છે.
શું નામનું છે?
રાજીભાઈ કાળુભાઈ ખાંટ.
હા, આજુબાજુ નામ જ નહીં બોલતું.
ખાંટ ગ્રાહક નંબર આપો.
હવે આ નંબર લાવો ને, પતી જાય.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.